ઠંડાઈનું નામ પડે એટલે કાળજામાં ઠંડક વળી જાય છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી પડે ત્યારે બપોરે thandai પીવા મળે તો જલસા પડી જાય છે. Thandai એ ગરમીનું લોકપ્રિય ડ્રિંક છે, જે ગરમીમાં ઠંડક પણ આપે છે અને બોડીનું ટેમ્પરેચર પણ મેન્ટેન રાખે છે. તો ચાલો હોલી સ્પેશિયલ thandai આજે ઘરે બનાવીએ. તો thandai બનાવવા માટે મેં એક બાઉલ લીધું છે. બાઉલમાં બદામ, કાજુ, ખસખસ, પિસ્તા, મગજતરીના બી, વરિયાળી, ડ્રાય રોઝ પેટલ્સ, એલચી, કાળા મરી, ફૂલચક્રીની બે પેટલ્સ, બે નાના તજના ટુકડા અને કેસરના તાતણા બધું એક બાઉલમાં મિક્સ કરી લેવું. ત્યારબાદ બાઉલમાં પાણી ઉમેરવું અને બધા ડ્રાયફ્રૂટ્સને એકથી બે કલાક માટે પલાળવા મૂકવું. બે કલાક બાદ thandai બનાવવાનું મિક્સર બરાબર સોક થઈ ગયું છે, તમે જોઈ શકો છો. ઠંડાઈનું બધું મિશ્રણને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આ મિશ્રણની એક પેસ્ટ બનાવી લઈશું. તો મિત્રો, પેસ્ટ બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. આ રીતની પેસ્ટ બનાવવાની છે. હવે એક તપેલીમાં ફૂલ ફેટ દૂધ લેવું. હવે જે દૂધ લીધું છે તે દૂધની ક્વોન્ટિટીના આધારે જે બનાવેલી પેસ્ટ છે તે ઉમેરીશું. તમે તમારા ટેસ્ટના આધારે ઓછું વધતું કરી શકો છો. ત્યારબાદ ઠંડાઈને ઝીણી ચાળણી વડે ગાળી લઈશું, જેથી પીવામાં સારું લાગે. તો ફાઇનલી thandai બનીને રેડી થઈ ગઈ છે. હવે તેને સર્વ કરીશું. Thandai જો ઠંડી ના હોય તો પીવાની મજા આવતી નથી, તેથી તમે તેમાં આઈસ ક્યુબ અથવા તો ફ્રીઝમાં રાખીને પણ પી શકો છો. અહીં મેં ઠંડાઈને ઠંડી કરવા માટે આઈસ ક્યુબ યુઝ કરી રહી છું. આઈસ ક્યુબ ગ્લાસમાં લઈ લીધા છે. હવે ઠંડાઈને પણ ગ્લાસમાં ભરીશું. જો તમને જાયફળ પસંદ હોય તો ઠંડાઈમાં ઉપરથી જાયફળ છીણીને નાખવું અને રોઝ પેટલ્સ અને કેસરના તાતણાથી ગાર્નિશ કરવું. તો મિત્રો, આપણું હોલી સ્પેશિયલ thandai drink બનીને તૈયાર છે. તમને જેટલી મીઠાશ જોઈતી હોય તે આધારે સુગર પાવડર અથવા ખાંડ મિક્સ કરીને એકદમ ઠંડી ઠંડી ચીલ્ડ ઠંડાઈને પીવાનો આનંદ માણો. તો મિત્રો, તમને મારી આ ઠંડાઈની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો જોડે જરૂરથી શેર કરજો. ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હું ભાવના મળીશ નવા વિડીયોમાં. જય માતાજી, હર હર મહાદેવ.